મિત્રો, લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મે બોક્સ ઓફિસ પર ટોટલ 45 દિવસ કમ્પ્લીટ કરી લીધા છે. તો આજના વિડીયોમાં લાલોના 45 દિવસના બોક્સ ઓફિસ કલેક્શન વિશે વાત કરવાનો છું, તો વિડીયો પૂરો જોજો. સાથે સાથે ચેનલ પર પહેલી વાર તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે અત્યારે બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે અને આ ફિલ્મ ફાઇનલી હિન્દીમાં પણ રિલીઝ થવાની છે. જી હા દોસ્તો, ટૂંક જ સમયમાં તમને આ ફિલ્મ હિન્દીમાં જોવા મળી જશે, એ એક ગુડ ન્યૂઝ કહેવાય. તો વાત કરીએ ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનની, તો આ ફિલ્મ પોતાના ઓપનિંગ દિવસે 20 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. જ્યારે ફિલ્મે પહેલાં અઠવાડિયામાં 33 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું, તો બીજા અઠવાડિયામાં 27 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. આ ફિલ્મે ત્રીજા અઠવાડિયામાં 62 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું, જ્યારે ચોથા અઠવાડિયામાં 12 કરોડ 8 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કરી લીધું હતું. પાંચમા અઠવાડિયામાં 25 કરોડ 70 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કરી લીધું હતું. છઠ્ઠા અઠવાડિયામાં 24 કરોડ 40 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કરી લીધું હતું, જ્યારે 43મા દિવસે 1 કરોડ ને 90 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. વાત કરીએ 44મા દિવસની, તો 44મા દિવસે ફિલ્મે 3 કરોડ અને 40 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું, જ્યારે ફિલ્મે 45મા દિવસે ગ્રોથ સાથે 4 કરોડ અને 65 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કરી લીધું હતું. આમ આ ફિલ્મનું ટોટલ જે નેટ કલેક્શન છે એ થઈ જાય 73 કરોડ અને 35 લાખ રૂપિયા. આનું ગ્રોસ કલેક્શન 86 કરોડ અને 60 લાખ રૂપિયા આ ફિલ્મનું ગ્રોસ કલેક્શન થઈ જાય છે. અને દોસ્તો, લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે બોક્સ ઓફિસ પર ઓલ ટાઈમ બ્લોકબસ્ટર સાબિત થઈ ગઈ છે. સાથે સાથે આ ગુજરાતી ઇન્ડસ્ટ્રી સૌથી વધારે કમાણી કરનારી પ્રથમ ફિલ્મ પણ બની ગઈ છે. તો મિત્રો, તમે લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે આ ગુજરાતી ફિલ્મ જોઈ તો તમને આ ફિલ્મ કેવી લાગી, કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આપણે મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.